Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વડનગરમાં ચાલુ કામમાં કરંટ લાગતા જી.ઈ.બી. કર્મચારી ઘાયલ થતા બૂમરાડ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતન વડનગર મહાટકેશ્વર મહાદેવના મંદિર નજીક વીજના પોલ પર ઉત્તર ગુજરાત વીજ કંપની એટલે જીઈબીના કર્મચારી હેલ્પ કામાર્થ વીજના પોલ પર કામગીરી કરતા વીજ કરંટ લાગતા પ્રજાજનોના મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવ્યા છે. વડનગર નગરપાલિકાના ફાયર બ્રિગેડ તથા ફાયર સેફ્ટીના સાધનો કાટ લાગ્યો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે, કારણ કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેઠા હોય તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે જો જીઈબીના કર્મચારીઓને વીજપોલ પર કરંટ લાગતા ફાયર બ્રિગેડ તથા ફાયર સેફ્ટીના સાધનો જ ઉપયોગમાં વાર લાગતી હોય તો પછી શું કહેવાય? શેઠની શિખામણ ઝાંપા સુધી તેવો અર્થ થાય. તો તંત્ર કાર્યક્રમમાં વ્યસ્ત અને જીઈબીના કર્મચારીઓને જોખમપૂર્વક કામગીરી કરતા અકસ્માત સર્જાયા બાદ ફાયર સેફ્ટીના ફાયર બ્રિગેડના વડનગરમાં ઠેકાણા જ નથી. વડનગર નગરપાલિકાના ફાયર બ્રિગેડ અને ફાયર સેફ્ટી નથી. ખેરાલુ અને વિસનગરથી ફાયર બ્રિગેડ અને ફાયર સેફ્ટી બોલાવવી પડે છે, તો શું વડનગર નગરપાલિકા તંત્ર ઉપર અનેક પ્રશ્નો ઉદ્ભવ્યો.
ઈશ્વર મહાદેવના મંદિરની પાસે આજે જે આ અણધાર્યો બનાવ બન્યો હતો, પણ વડનગરમાં એ મને ખબર પડતી નથી કે મોદી સાહેબના ગામમાં એવું કહેવામાં આવે છે કે આટલી બધી વ્યવસ્થા છે, પણ અહીં કને કોઈ ફાયર બ્રિગેડની કે કોઈ વ્યવસ્થા છે જ નહીં. આ તો વિસનગર અને ખેરાલુથી ફાયર બ્રિગેડ બોલાવવામાં આવ્યું અને ત્યાંથી દૂરથી બોલાવવામાં આવે એટલી ઘડી તો માણસ આ ઇલેક્ટ્રિકના થાંભલા કામ કરવા માટે ચડેલો હતો, ત્યાં એને ભગવાનના કુદરતનો આભાર માનવામાં આવવા આવવામાં આવે છે કે બચી ગયો છે. અત્યારે તો મોદી સાહેબના ગામમાં આટલી વ્યવસ્થા નથી. ફાયર બ્રિગેડ હોવા છતાં એ લોકો એવું બોલી રહ્યા હતા કે ભાઈ ફાયર બ્રિગેડ બંધ છે, તો આનો મતલબ શું થયો? એટલી ઘડી તો માણસને કંઈ પણ થઈ થઈ શકે એવું હતું. બીજું મારે એવું કહેવું છે કે વડનગર શહેરમાં આજે જે પ્લાસ્ટિકની થેલીઓનો રેલી કાઢવામાં આવી, અત્યારે નાના છોકરાઓની પરીક્ષા ચાલી રહી છે, નજીક આવી રહી છે, તો આ રેલી કાઢવાની કોઈ જરૂરિયાત હતી જ નહીં. મારે વડનગર શહેર પટેલ વિનોદભાઈને એવું કહેવું છે કે સ્કૂલોમાં જઈ અને એક એના બોર્ડ ઉપર લખાણ કરવાની જરૂર હતી કે ભાઈ વડનગર શહેરમાં પ્લાસ્ટિકની થેલીઓ બંધ કરવામાં આવે.
આપનું નામ સાહેબ?
કૃણાલ કુમાર રાજેશભાઈ પટેલ.
સાહેબ, આજે એક વીજ કર્મચારીને કરંટ આવવાનો બનાવ બન્યો છે મહાદેવ પાસે, આ બાબતે શું કહેશો?
એ બાબતે એમાં અમારા સ્ટાફનું બધા સેફ્ટી સાધનો સાથે કામ જોડે જ કામ કરતા હતા, પણ બીજા ફીડરનું રિટર્ન આવવાના લીધે આ બનાવ બનેલો છે.
સાહેબ, તમે કહ્યું કે સેફ્ટીની સાથે પણ ફાયર સેફ્ટીને લઈને ત્યાં કોઈ એમની જોડે સાધન સામગ્રી જોવા મળી ન હતી, એ બાબતે શું કહેશો?
ફાયરને વિભાગને અમે જાણ કરી દીધી હતી તાત્કાલિક આ બનાવ થયો ત્યારે.
આપે ફાયર વિભાગને જાણ કરી, પરંતુ કર્મચારીએ થાંભલા ઉપર ચડ્યા પહેલાં ફાયર સેફ્ટીને લઈને ધ્યાન આપવાનું હોય, એ બાબતે શું કહેશો?
ફાયર સેફ્ટી પણ આમાં કરંટનો વિષય હતો એટલા માટે.
ફાયર સેફ્ટી બેલ્ટ તો પહેરવો જોઈએ જ,
ફાયર સેફ્ટીનો પેલો સેફ્ટી બેલ્ટ તો એમને પહેર્યો હતો.
એ પાછળથી પહેરાવવામાં આવ્યો, એના વિડીયો છે.
સાહેબ, કોઈ સેફ્ટી વગર તમારા કર્મચારી જે કામ કરી રહ્યા છે એ બાબતે શું કહેશો તમે?
અમે દરરોજ સેફ્ટી સવારે જે પ્રોગ્રામ આપતી વખતે સેફ્ટીના સાધનોનું એમને કહીએ જ છીએ, સાથે જ કામ કરવાનું અને અર્થિંગ સાથે કામ કરવાનું એ કીધેલું જ છે.
તો સાહેબ, સેફ્ટી વગર જે કામ કરતા હતા એ બાબતે કર્મચારીની બેદરકારી કહેવાય કે અધિકારીની બેદરકારી કહેવાય?
બેદરકારીમાં તો હવે અમે તો અહીંયાથી સ્ટાફ પ્રમાણે પ્રોગ્રામ આપેલો જ છે, સેફ્ટીના સાધનો સાથે જ કામ કરવું.
તો કોઈ સાહેબ, કોઈ અધિકારી તો જોડે હશે ને? આવડી મોટી કામગીરી ચાલતી હશે તો અધિકારી, કોઈ જવાબદાર માણસ તો જોડે હશે. સેફ્ટી વગર આટલો ઉપર ચડ્યો એટલે જવાબદાર કોણ? આ કર્મચારીને કંઈક થઈ ગયું તો જવાબદાર કોણ?
જવાબદારમાં તો અમારા લાઇન સ્ટા લાઇન ઇન્સ્પેક્ટર જોડે જ હતા લાઇન ઉપર કામ કરતી વખતે.
આપ સાહેબનો હોદ્દો કયો છે?
નાયબ ઇજનેર.
તો આપ સાહેબને પણ જોડે હશો કે નહીં?
ના, અમારે દરેક કામનો અલગ અલગ સ્ટાફ હોય એ પ્રમાણે પ્રોગ્રામ આપ્યો હોય ને.
સાહેબ, વીજ લાઇન બંધ હતી ને અચાનક ચાલુ થઈ, એનું કારણ શું?
એમાં ફીડરનો જે એસએસમાંથી ફીડર ચાલુ કર્યું એનો ટ્રિપિંગ આવવાના લીધે અર્થમાં રિટર્ન પાવર આવેલો છે.
આ જે કર્મચારીને કરંટ આવ્યો છે એ જી.ઈ.બી કર્મચારી હતો કે કોઈ એજન્સી થ્રુ વર્ક?
જીઈબીના જીઈબીના કર્મચારી છે.
શૈલેષભાઈ, આજે જે બનાવ બન્યો એ બાબતે ખરેખર દુઃખદની વાત કહેવાય. આપણા જોડે આટલા બધા ફાયર સેફ્ટીના સાધનો હોય અને એમાંય જો સીડી આપણે ઇલેક્ટ્રિક ના લાવી શકતા હોય તો એ માણસ મરી જાય પછી સાધનો આવે શું કરવાના? સરકાર જો આટલા બધા સાધનો આપતી હોય તો ખરેખર એને વિચાર કરવો જોઈએ કે જ્યાં ત્યાં જરૂર હોય એ ટાઈપના સાધનો આપવા જોઈએ. અને ફાયર સેફ્ટીના સાધનો ખરેખર એવા હોવા જોઈએ કે જે તાત્કાલિક એની અસર થાય. આજે આગ લાગ્યા પછી ફાયર સેફ્ટીના સાધનો, અડધી આગ તો લાગી ગયા એના પછી સાધનો શું કરવાના?
એટલે મારું કહેવાનો મતલબ એ છે કે સરકારે કોઈ પણ વસ્તુ કરવી જોઈએ એનું નિશ્ચિત એક કાર્યક્રમ આધારિત કરવી જોઈએ. ખાલી એમને આપી દઈને કોઈ મતલબ નહીં. અમુક તો ફાયર સેફ્ટીના સાધનો એવા અખાડા ખાતા પડ્યા છે કે જે જરૂર હોય ત્યારે એ લોકો રિપેર કરવા જતા હોય અને બહારથી બીજા કોઈ સિટીમાંથી આપણે સાધન મંગાવવા પડે. તો મારી મારું તો એવું કેવું તૈયાર જ હોવા જોઈએ એમ, કારણ કે આગ લાગવાની કોઈ એવું નિયમ નહીં હોય કે અત્યારે આગ લાગે એમ, આગ ગમે ત્યારે લાગી શકે.
આજે પણ વિસનગરથી જ મંગાવવામાં આવ્યા છે. અને આ
તો એના માટે ફાયર સેફ્ટીના જે સાધનો હોય તૈયાર જ હોવા જોઈએ અને એનો સ્ટાફ પણ તૈયાર હોવો જોઈએ. આજે આ માણસ ખરેખર નસીબ લઈને આવ્યો કે બચી ગયો સાહેબ. એક કલાક પછી ફાયર સેફ્ટીના સીડી અહીંયા આવી. આ તો સારું થયું પેલા બે માણસો મજબૂત હતા, એ પકડીને ત્યાં આગળ ઊભા રહ્યા, બાકી બીજો કોઈ હોય તો મરી જાય ને.
કરંટ ચાલુ હતું.
અને ચાલુ કરંટ હતો બરાબર, બરાબર જીબી વાળા સ્ટાફ આવી ગયા, એ લોકોએ બચાવ્યા એ લોકોને. તો ખરેખર આવા માણસોનો જાન બચાવવા માટે ફાયર સેફ્ટી માટે ખરેખર સરકારે વિચારવું જોઈએ, નગરપાલિકાએ પણ વિચારવું જોઈએ. આવા ઇમરજન્સી સાધનો વસાવે છે જેના કારણે આવા જે થતા હોય એક્સિડન્ટ તો એના તાત્કાલિક એની અસરથી માણસ બચી જાય એમ.
અને આજે જે રેલી હતી વડનગરમાં, સ્વચ્છતાની રેલી, પ્લાસ્ટિક,
સાહેબ રેલીની વાત કર, આજે શિક્ષણ બગાડી સાહેબ આ રેલી કાઢવાની અને એમાં બે છોકરાને તો ગરમીના લીધે પાણી ના મળ્યું, એના લીધે બચારા બેભાન થઈ ગયા. આજે છોકરાનો જીવ માથા રાખીને આપણે આવી રેલીઓ કાઢી, એના કરતા પ્લાસ્ટિકનો ધંધો જ બંધ કરાવી દો ને સાહેબ.
ફેસબુક ઉપર બી ચડાવ ચાલે છે, પણ ચડાવો.
ખરેખર ફેક્ટરી બંધ થાય તો આ બધું બંધ થઈ જાય.
સાચી વાત.
ખાલી એમને દેખાવ કે રેલીઓ કાઢવી, આ કરવી, એ ખરેખર મને યોગ્ય નહીં લાગતું. મારું પોતાનું અંગત મંતવ્ય છે.
ઓકે.